7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશનની જે સ્વાધ્યાય પોથી આવે છે તેમની અંદર વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 8 છે વનસ્પતિમાં પ્રજનન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય પાઠના સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની લિંક આપેલી છે અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો તેમના માટે પણ લિંક આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો એમાં આવશે પુષ્પ, એટલે અહીંયા આવશે ડી. બીજું, નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય, તો એમની અંદર આવશે એ ફલન. ત્રીજું છે પરિપક્વ અંડાશય બીજાશય ખાલી જગ્યા બનાવે, તો એમાં આવશે ડી ફળ બનાવે. બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે, તો એમની અંદર આવશે ડી બ્રેડ મોલ્ડ. પાંચમું, પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય, તો એમાં આવશે પર્ણ દ્વારા. ઈસ્ટમાં પ્રજનન શેના દ્વારા થાય? તો એમાં આવશે કલિકા સર્જન દ્વારા. તળાવમાં અથવા તો સ્થિર પાણીમાં લીલનું પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય, તો એમાં આવશે અવખંડન દ્વારા. આઠમું, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં મદદરૂપ થાય છે? તો એમની અંદર જવાબ આવશે એ પુષ્પ અને બીજ. નવમું, પુષ્પોના બીજાશયમાં ડી એક અથવા એકથી વધારે અંડકો હોય છે. ફળના કેટલા પ્રકાર છે? તો બે પ્રકાર છે. અગિયારમું, વનસ્પતિમાં લિંગી પ્રજનન માટે નીચેનામાંથી શું સાચું છે? તેમાં જવાબ આવશે એ પહેલું અને ત્રીજું. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ થવાની ક્રિયાને ખાલી જગ્યા પ્રજનન કહેવાય, તો એમાં આવશે વનસ્પતિક પ્રજનન કહેવાય. બીજું, પુષ્પ નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે, આવા પુષ્પોને એકલિંગી પુષ્પો કહેવાય, અથવા કીધું એટલે પણ એક જ પુષ્પની અંદર જો બંને હોય તો એને કહેવાય દ્વિલિંગી. ત્રીજું, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એક જ પુષ્પના પરાગાસન પર અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપન થવાની ક્રિયાને પરાગનયન કહેવામાં આવે છે. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ફલન કહેવાય. પાંચ, બીજ ફેલાવાની ક્રિયા પવન અને પાણી દ્વારા થઈ શકે છે. ત્રીજું, યોગ્ય જૂથમાં વર્ગીકૃત કરવાનું છે. માંસલ ફળ તો એમાં આવશે કેરી, લીંબુ, સફરજન, નારંગી, દ્રાક્ષ, ટમેટા, નાળિયેર. જ્યારે શુષ્કની અંદર આવશે બદામ, અખરોટ, મગફળી, વાલ, તુવેર, કપાસ અને મકઈ. યોગ્ય જોડકા જોડવાના છે. કલિકા તો એમાં આવશે ઈસ્ટ, આંખ તો એમની અંદર આવશે બટેટા, અવખંડન તો એમાં આવશે સ્પાયરોગાયરા, પાંખો તો એમની અંદર આવશે મેપલ અને બીજાણુ તો એમની અંદર આવશે મ્યુકર બ્રેડ મોલ્ડ.
પછી છે આદુ, તો આદુમાં આવશે વનસ્પતિક પ્રજનન. ફૂગ, તો એમાં આવશે બીજાણુ સર્જન દ્વારા પ્રજનન. સ્ત્રી કેસર તો કીટકોને આકર્ષે અને પુંકેસર તો નરજન્યુઓ. ત્યાર પછી નીચેના પ્રશ્નો છે એના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો હવે મિત્રો અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ. વિડીયો લેક્ચર પસંદ પડે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.